સાબરકાંઠાથી સમાચાર મળ્યા છે કે હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને હાલમાં ખેતરોમાં ઉભેલા ડાંગર, મગફળી, સોયાબીન અને કઠોળ સહિતના પાક પર પાણી ફરી વળ્યું છે. ખેતરો પાણીમાં તરબોળ થતા ખેડૂતોની હાલત કફોડી બની છે અને પાકને મોટું નુકસાન થવાની ભીતિ સર્જાઈ છે. ત્યારે જિલ્લાના ખેડૂતોએ સરકાર સમક્ષ તાત્કાલિક સહાય અને મદદ કરવાની માંગ કરી છે, જેથી તેઓ આ નુકસાનમાંથી ફરી બેઠા થઈ શકે.
ત્રણ દિવસથી સમગ્ર જગ્યાએ અત્યારે વરસાદ ચાલુ છે. હિંમતનગર પ્રાંતિજ તાલુકામાં વરસાદ ત્રણ દિવસથી ચાલુ છે. એના લીધે ડોગર, મગફળી અને બટાકાનું અત્યારે વાવેતર ચાલુ છે. મગફળી, ડોગર અત્યારે હાથમાં આવેલી જતી રહી. એક જે હાથમાં આવેલું હતું એ ફેલ છે. અત્યારે ભાવ કોઈ આપવા તૈયાર નથી. હાલ સ્વાભાવિક છે કે પલળી ગયું, એના લીધે ડેમેજ થઈ ગયું છે. વેપારી ખેડૂતો વેપાર હિંમતનગર માર્કેટમાં લઈ જાય કદાચ તો એ ત્રીજા ભાગનો ભાવ આલ્યો છે. ડેમેજ થઈ ગયું એટલે બધો બહુ બગાડ થઈ ગયો છે. પાણીમાં અત્યારે બધું તરી રહ્યું છે અમારું ગોટ્યો કયો, ડોગર કયો, બધું. એટલે પરિસ્થિતિ બહુ ખરાબ છે. મજૂરોને પૈસા આપવા કેમ કરીને અત્યારે કોઈ હાથમાં આવે એવું નથી.
પશુને ખાવા માટે.
પશુને ખાવા માટે જે અત્યારે ડોગરનો જે.